કે એક ના પૂરી દીધી બે વરસ તમારી નહીં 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 મારે મેરેજ કરવાના હતા પુરાવા આપડી પાસે નથી પણ ઘરમાં પૂરી દીધી આપડી પાસે પુરાવા છે કોઈ છોકરી ઘરમાં પુરાય પૂરી રાખવી એવું બનાવ બને નહીં એને શોખ હોય તો પુરાય રહી પણ કોઈ પુરાય નહીં હટાણ નો પ્રમાણે

અને અમારે એક છોકરી બારાની ની મેટર હતી એટલે તમને કીધું ઘરે રૂબરૂ મળવું છે પેલા એક ફેરી રમે અહીંયા છોકરી બારા માં એટલે શું છોકરી બારા માં છોકરી બારા એવું કે છોકરી ને એક ના ઘર પૂરી દીધી છે બે વર રહ્યા તમારી દીકરી નહીં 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 મારે મેરેજ કરવાના હતા એની હારે હવે એ છોકરી ને એના ભાઈ આઠ લાખ રૂપિયા માં વેચી નાખી છે એવા પુરાવા પુરાવા તો આપડી પાસે જે પુરાવા પુરાવા છે કોઈ છોકરી અટાણ ઘરમાં પુરાય પૂરી રાખવી એવું બનાવ બને નહીં એને શોખ હોય તો પુરાય રહી પણ ફરાય કોઈ પુરાય નહી અટાણ નો જમાના પ્રમાણે પણ સાહેબ બે વર્ષ માં આપડી નજર સામે તો આવે ને ક્યાંક

ના જા હું સમજાઈ ગયું અને મને જે ફોન કરતી છેલ્લે ઇમરજન્સી ત્યારે બે ગાડીઓ આજે છોકરા વેચાતી રાખી ને સાહેબ એને ઈકો ગાડી બે ત્રણ પાંત્રીસ થી ચાલીસ જણા ઉભા કર્યા અને ઇમરજન્સી આ છોકરીને ગાડીમાં બેહારી ઓબરી ઓબરી ઈ ઈ પુરાવો તમારી પાસે 35 40 જણ લેવા ગયા થઈ એવો તો સાહેબ નો હોય ને કારણ કે આ બનાવ ઓ ઈ બધી જો આ તમને એટલે તમને કહું છું આક્ષેપ એને કહેવાય કે 40 જણા હતા અને પછી મોટર દુસો દઈ દીધો અને પછી બોલવા નો દીધી ઈ બધી ઉપસારી કાઢેલી વાત છે એનો ઓન પુરાવો શું હાલો એક દયો ઈ છોકરી મને ઇમરજન્સી ફોન કર્યો ને કે તમે મને લઈ જાવ ને કે મારા અત્યારે કેવું રેકોર્ડિંગ છે તમારી પાસે છે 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 આ રેકોર્ડિંગ મને મોકલી મોકલજો હા રવિવારે તમને મળી કારણ કે એમાં કેવું થયું આ બનાવ ને મારી બા ને એટલે મારી હુમલો આવી ગયો એટલે એના હિસાબે હું દવાખાને દાખલ કરવામાં એમાં કલાક દોઢ કલાક રહ્યો ને ત્યાં ઈ મંદિરે ફૂલાર કરી અને સીધી ગાડી માં નાખી ગામડે લઈ ગયા હગાઈ તમારો પ્રેમ હતો પ્રેમ હતો સાહેબ

હવે બદનામ કરવાનું કોઈ કોશિશ કરાય નહીં પ્રેમ છે આ બધું વેમ છે હા કેમ કે પ્રેમ છે ઈ તો મર્યા મર્યા માથે રૂવે નઈ કોઈ મીરાબાઈ કીધું બાપુ પ્રેમ પ્રેમ સબ કોઈ કહે પ્રેમ ન જાને કોઈ નઈ જોન જાને જગત માં પ્રેમ કતો મુવા માટે રૂવે નઈ કોઈ ઘરે રે એમ નથી અત્યારે હાલની તારીખ માં બે વર્ષ હવે જોવાની કોશિશ ભૂલી જાવ ને એને ત્યાં જીવે છે ત્યાં મોજ કરવાથી હવે વાત પતી ગઈ હવે એને કદાચ બાલ બચ્ચું હોય કઈ ના અહિયાં હજી એને લગ્ન નથી કર્યા ના એમને લગન નથી કરી છું છોકરી ને પછી મેં પોલીસ ફરિયાદ કરી ને તો પૈસા ટકા થોડોક બધા પોટલી વાળા ને આમાં બધા એમાં હોય મારી વાત સાંભળો પણ અમારું તમને એવું ચોખ્ખું કેવું છે કે એવું બળઝબરી પૂર્વક શું કામ પ્રેમ કરવો જરૂરી છે એમ છું છોકરી ફરી જાય તો તમારી તો બળત્કાર ની ફરિયાદ થાય ડેટા બધું થાય હજી પણ મારું માનવું છે એની ઈચ્છા ન હોય તો એવું એવું પછી આપડે આ બધું નસીબ હોય સાહેબ એની ઈચ્છા ન હોય બરોબર તો એના ઘરમાં પૂરી ન રાખે ને

બે ગલુડિયા હતા પછી એક ગલુડિયું છે ને ટબા જેવું થઈ ગયું એક ગલુડિયું સો મહિને તું હા ગયું એટલે ઓલા ગલુડિયા એ કીધું મારી હામે છે ને ખાવ બે વાય એટલે વાલી ગલે હા હું એમ કહ્યું કે રાન નભાઈ તને છે ને આ ખરિયા પાણી એટલે એ બિચારું ખરિયું થઈ ગયું તો એ હામે સામે બેઠું રહેતું હતું એટલે એમાં એના

મારું એ કેવાનું છે ઊંઘ ને ગણે ઉકળો ઊંઘ ના ગણ ટાઠો ટુકડો નો બાપુ પ્રેમ ના ગણે જાત કે કજાત પછી દેવી પૂજક ની દીકરી હોય દલિત ની હોય વાલ્મિકી ની હોય કે પછી દરબાર ની દીકરી હોય પટેલ ની હોય અઢારે વર્ણ ગમે ની દીકરી હોય પ્રેમ ને કોઈ જાત લેવા દેવા નથી

બેલેન્સ પતી ગયું મને નાખી દયો ને ઓલો તરત જ ચાલ નાખી દઉ એટલે કાકા મારા કપડા નથી મને ઈ બધા ઈ પ્રેમ નથી ઈ પ્રેમ નથી એટલે આ તમે કઈ પ્રેમ માનતા હોય તમે વેમ હશે ઈ પ્રેમ નથી પ્રેમ હોય તો જાય ને જાય ઈ આપડી નો હોય સી લઈ ગયા એનું મને મારી વાત કરી ને ઈ જો ભાઈ મને પકડી માટી દીધો છે અને મારી પોઝિશન ખરાબ છે ઈ તો ત્રણ દેણા આવી રીતે કરે છે

આપણે કોળી સમાજમાંથી દલવાડીમાં સત્તર સાંખું આવે દલવાડી વાહ દલવાડી તમે આમાંથી મારે દીકરી જ્યાં છે ને ત્યાં હવે ગીત ગાઈ નાખો એના કરતા સાહેબ એના દવા બીન મરી જાવ સારું મને એટલી ખબર પડે ના પણ એટલે બધા પ્રેમ માં ઓળખોર થઈ જાવ ને દીકરી બધે મળી જાય એમાં ના એટલું બધું મરી જાવ ના ના સાહેબ મને મારી પરિસ્થિતિ નઈ મારી બાની પરિસ્થિતિ કારણ કે જો અમારી પાછળ બીજું કોઈ છે નહી હું ને મારી બા બે છે

મારી વાત હોય ને મિલેટરીમાં રિટાયર થઈ ગયા છે ઇન્ટરેસ્ટ લે છોકરા ને એના ભાઈ ને સમજાવે ને કે ભાઈ આ ખોટું કર્યું હોય ને તારા છોકરાએ ખોટું કર્યું આ વસ્તુ ન કરાય એટલે શાંતિ થી પતી જવું કારણ કે માં નોકરી કરતા હવે રિટાયર થઈ ગયા આગળ એના મેં કોન્ટેક્ટ નંબર લઈ લીધા છે પતી જાય કારણ કે તમે જે બોલવાના તમારા જે શબ્દ રહ્યા ને એ શબ્દ ઉપર ભાઈ સમજી જાય પણ હું તમને એના માટે સમજાવું છું કે ઈ હશે તો આવી જ

ના સાહેબ પેલા તમે બધું મારું સાંભળો ને પછી મૂકો ને તો મને કોઈ તકલીફ જ નથી તમે સમજતા નથી તમારું આ સાંભળ્યું એ તો તમને કવ છું આ સાંભળ્યું એ જ આપણે મૂકવાનું છે પણ એમાં હું જે તમને રેકોર્ડિંગ હજી જે આપું તમને ફોટા આપું એ બધું તમે જોવો ને તમે સાંભળો ને પછી તમને તમે રેકોર્ડિંગ કરાવવાનું કોઈ તકલીફ નથી હા એ અમે પુરાવા બધા જોઈ લઈએ છીએ ને ક્યાં કઈ વાતો હા તો એ તમને હું તમે કયો ત્યારે કાલ કયો કાલ પરમ દિવસ હા ત્યારે ને અમે જોઈ લઈએ પણ અમે તમારી મંજૂરી હોય તે પછી અમારે બધી વાત કરવાની ચાલ હાલ ઠીક છે કઈ ન હોય રૂબરૂ મળશો તો અત્યારે વાત કરો સી થવાની છે અને ફોન માથે કરશો તો જે કઈ તમે બોલવાનો છો ને હું બોલવાનો છું થવાનું પણ ઓલા છોકરા ના ભાઈ હું નંબર આપું તમે એને ફોન કરીને તમે પૂછો એ તમે રેકોર્ડિંગ ચડાવો એમાં ફેર પડશે એ બરાબર તમે નથી અમારે એવિડન્સ અને અમારે જોઈ એટલું જ કરાય અમે બીજું કાઈ તમે કયો કોલા નું ઠીકડા નું પૂછડા નું કેમ કે એ બાબત છે ને કોઈ પુરાવા વગર ની વાત નો ઉભી કરવાની હ હા આપડે જેટલું છે એ એવિડન્સ વાળું અમારું કામ હોય

પગાર તો લેતો નથી સરકારી કર્મચારી નથી હું ખાલી સમાજ સેવક છું એટલે એનો મતલબ એવો નથી પોણી પોણી કલાક લપુ કરો પછી મને કયો હવે આમ નથી તેમ નથી મારે થોડીક મદદ ની જરૂર મદદ એટલે તમે હવે તમારે મદદ જરૂર છે એટલે તમારે કોઈને બદનામ કરવાની મદદ જરૂર છે એમાં તમને કોઈ ન કરી

હા આ હું તમને પૂછું છું એની શબ્દ ની મારા મારી છે તમે શું જવાબ દો છો લ્યો તમે અત્યાર સુધી માં કયો જવાબ દીધો મારી ઉપર જે બનાવ બન્યો એ મેં તમને તમારી માં તો બનાવ બન્યો નથી એ બનાવ માં તમે તમારો પ્રેમ છે એમ કયો છો હા છે જ આ તો એ છે સી તમારા મન થી તમે નકી કરો હ હ હ તમારા મન થી તમે નકી કરો પ્રેમ હોય ત્યાં જાય સમજાઈ ગયું તો 18 વર્ષ કર્યો કર્યું ને વાંડી ટપીન ભઈ આવે ખાલી હીલુ હીલુ કર્યા ભેગું બાકી ઈ થોડો કોઈ પ્રેમ હોય એને છો એને પાંચ માણે ને કેવું પડે કોક ને ફોન કરવા પડે હું પ્રેમ કરું છું પ્રેમ તો જગત કે પ્રેમ કરે છે લીલા મજનુ એ પ્રેમ કર્યો અરે પદ્માવતીન વીર માંગડા વાળા એ પ્રેમ કર્યો ઈ હું કેવા આવ્યા હતા ટપાલુ લખી હતી